આપણું હથિયાર તૈયાર થઈ ગયું. જય માતાજી મિત્રો, તો કેમ છો? આપણે નીકળી ગયા કામે જવા માટે બાઇકમાં બેસીને. આપણે બે ગયા હતા સામજી કાકા ભેગા બાઇકમાં, જવાનું હતું કામે. આપણે આવી ગયા હાઈવે ઉપર અને હવે જઈ રહ્યા છીએ વારઈ. આવી ગયા વારઈ અને પહેલું કામ કરવાનું બાબાની ચા પીવાનું. અને હવે આપણે આવી ગયા કામે, તો ત્યાં ચડી ગયા છે રમેશલાલ અને સામજી કાકાને પકડાયું છે ગ્લાઇન્ડર. મેં લઈ લીધો છે હથોડો, જેમ કે તોડવાનું હતું બધું એટલે. તો એ બધા તોડતા હતા ને હું ચડી ગયો બાજુના બીજા ઢાબા ઉપર. એનું પણ એક રહસ્ય છે, કેમ કે આવી ગઈ હતી ચા. તો હવે આપણે પીવાની છે ચા. મેં લઈ લીધી પાલીમાં ચા. સામજી કાકો કરતા હતા પ્લગ ફીટ ને હવે આપણે નીકળી ગયા ઘરે જવા માટે. ઘરે જ જવાનું છે ને હવે આપણે સામે આવ્યા છે જયંતિભાઈ.